નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા જાણે કે કથળી હોય તેમ લાગી રહ્યું છે. ગુનેગારોને પોલીસનો કોઈ જ ડર ન રહ્યો હોય તેમ ચોરી, લૂંટફાટ, હત્યા અને છેડતી જેવા બનાવમાં ચિંતાજનક વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે રાજ્યના વિવિધ જિલ્લાઓમાં છેલ્લા ચોવીસ કલાકમાં પાંચ લોકોની હત્યા થયાની ઘટના સામે આવી છે. રાજ્યમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ ઘટનાઓ વિશે વાત કરવામાં આવે તો વડોદરામાં પૂર્વ કોર્પોરેટરના પુત્રની પોલીસની હાજરીમાં જ હત્યા કરવામાં આવી હતી, જ્યારે અમદાવાદમાં પણ બે હત્યાના બનાવો બન્યા હતા. જ્યારે સુરતમાં પણ એક આધેડની હત્યા થઈ હોવાના અહેવાલ સામે આવ્યા છે. જ્યારે રાજકોટમાં ડેપ્યુટી મેયર ઉપર પણ છરી વડે હુમલો થતા ખળભળાટ મચી ગયો હતો. અમદાવાદમાં અંગત અદાવતમાં કૌટુંબિક ભત્રીજાએ સોપારી આપીને હત્યા કરાવી હતી. જ્યારે બીજી તરફ કાગડાપીઠ વિસ્તારમાં જયંત પંડિત નગર પાસે યુવકને તલવારના ઘા ચીંકી હત્યા નિપજાવી હતી. જ્યારે સુરતમાં અજાણ્યા શખ્સોએ આધેડની હત્યા કરી ફરાર થઈ ગયા હતા. રાજકોટમાં ડેપ્યુટી મેયર નરેન્દ્રસિંહ જાડેજા અને તેમના ભાઈ રવિરાજસિંહ જાડેજા ઉપર પણ છરી વડે હુમલો થયો.